મિત્રો આજે આપણે બે દિવસ સા સાહેબ જોઈ ટ્રેનિંગ લીધી એમાં આપણે અહીં કેમ આવ્યા હતા શેના માટે આવ્યા હતા કે આપણને એક ભય હતો ડર હતો કે ક્યાંક પચાસ માણસ સો માણસ બસો માણસ વચ્ચે કદાચ કોઈ ઊભો થઈ કે ભાઈ ચાલો ભાઈ આવો અને બે શબ્દો તમે કહો

સાહેબ સાથે બે દિવસ રહ્યા તાલીમ લીધી આટલી ઉંમરે તાલીમ લેવા કદાચ પણ શીખવા માટે કોઈ નથી આ તાલીમ લીધા પછી મને ઘણો બધો લાભદાયી હશે મારા માટે મારા ક્ષેત્રમાં જણો મારા સમાજમાં જણો કે અન્ય જગ્યાએ પણ એટલે જે તમારા મનમાં ડર વેમ કે આ હું નહીં બોલી શકું આ હું નહીં કરી શકું પરંતુ આ તાલીમ લીધા પછી એવું મનમાં હવે કોન્ફિડન્સ આવી ગયો કે હવે ગમે ત્યાં હશે તો ગમે તે ભાષણ બોલવાનું થશે બે શબ્દો તો કઈ જ નાખીશ વધારે પણ ચાર શબ્દો બોલી દઈશ એક બે મિનિટ તો કરી દઈશ પેલું જે આમ મોડું સંતાડીએ આમ કરીએ ને કદાચ મારું નામ ના બોલે સર કે અધિકારી કહી એ વસ્તુ બધી જતી રહી છે અને ખૂબ ખૂબ આભાર સાહેબનો કે આટલી ઉંમરે આટલા સરસ વર્તાઓ તૈયાર કરે છે માણસનો આજના યુગમાં પ્રથમ તે ફાઇનાન્સિયલી હોય છે ક્રિએટિવિટી હોય છે અને સક્રિય રહેવાનો હોય છે દરેકને એવું નથી હોતું કે આના માટે જ આ વસ્તુ કરો જીવન માં ધમતું ચાલુ રાખો તો તમે ભી સ્વસ્થ રહેશો પોતાના પગ ઉપર રહેશો કોઈના ઉપર આ ધાર ન રાખવો પડે અને શું કહેવાય કે આમ માણસ ને ધમતું મળે તો બધી મજા આવે એમ કે હા હવે મારો ધમતું વિષય આવે છે તો મને થોડી મજા આવે કોઈ ભી ફરવા જવાનું હોય રહેવાનું કોઈ બી વિષય માં એટલે સાહેબ જોડે થી ઘણું જાણવા મળ્યું આટલી ઉંમરે સાહેબ આ એ બહુ પ્રેરણાદાયી છે કદાચ અમદાવાદ ગાંધીનગરમાં તો ક્યાંય નથી અમદાવાદ મેં ક્લાસીસ ક્યાંય જોયા નથી આમાં કદાચ મારા ધ્યાન ઉપર નથી પણ સાહેબનો ફરીથી એક વખત ખૂબ ખૂબ આભાર ફરીથી મળીશું એ કામકાજ અસર સાહેબની સેવાનો લાભ લઈશું થેન્ક યુ